આદ્રા નક્ષત્ર અને ચતુર્દશીની તિથિ જે કરાવે છે શિવજીની અસીમ કૃપાની પ્રાપ્તિ. આ શુભ સંયોગ આ વર્ષે એટલે કે 2025માં બે વખત આવી રહ્યો છે. એક છે આજનો દિવસ અને બીજો છે 23 જુલાઈનો દિવસ. ત્યારે આજના દિવસે જે પણ મંત્ર જાપ કરવામાં આવે તેનું કરોડ ગણું ફળ Mahadev કરે છે પ્રદાન. તો આવો જાણીએ આજના પવિત્ર દિવસે કેવી રીતે કરવું મહાદેવનું પૂજન.
મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો દિવસ જે છે બહુ જ સુંદર યોગ બને છે. આજના દિવસે કરવામાં આવેલા જાપ અને ભગવાન શિવજીની કરવામાં આવેલી પૂજા એ એક નહીં પણ 1 કરોડ ગણું પુણ્ય પ્રદાન કરનાર છે અને આવું શિવ પુરાણમાં એનું મહત્વ કહેલું છે. મિત્રો, હું જે વાત કરું છું એ વાત એનું પ્રમાણ શિવ પુરાણની અંદર વિદ્યેશ્વર સંહિતાની અંદર જણાવેલું છે. મિત્રો, આદ્રા નક્ષત્ર અને ચતુર્દશી એટલે કે ચૌદશ, આ બંનેનો સમન્વય જે આજે છે. આદ્રા નક્ષત્ર, જેમ નક્ષત્ર કુલ 27 છે, અશ્વિની, ભરણી, જૈવ, કૃતિકા, રોહિણી, મૃગ, આદ્રા, પૂનમ, પુષ્ય, આશ્લેષા, મઘા તથા ભગવાન શિવજીનું નક્ષત્ર જે છે એ આદ્રા નક્ષત્ર છે. અને ભગવાન શિવજીની જે તિથિ, જેમ દરેક ભગવાનની એક તિથિ હોય, જેમ ગણપતિ દાદાની આપણે ચોથ કહીએ, સૂર્યદેવની સાતમ કહીએ, દેવી મા ભગવતીની અષ્ટમી કહેવાય, વિષ્ણુ ભગવાનની એકાદશી કહેવાય, તેમ શિવજીની જો તિથિ વાત કરીએ તો ચૌદસ, ચતુર્દશી જેને કહેવામાં આવે છે. અને આદ્રા નક્ષત્ર બંને આજે ભેગું છે, મતલબ આજે ચૌદસ પણ છે અને આજે આદ્રા નક્ષત્ર પણ છે. મિત્રો, હમણાં માગશર મહિનામાં આદ્રા નક્ષત્ર આવ્યું હતું. આપણે બધાએ શિવજીની પૂજા કરી હતી. કેમ કે શિવ પુરાણમાં એવું લખ્યું છે કે એક તો જે ભગવાન વિષ્ણુ ભગવાનનો આપણે જન્મદિવસ આપણે માનીએ તો એવું કહેવાય કૃષ્ણ ભગવાનનો જન્મ છે. દરેક ભગવાનનો ક્યાંક ને ક્યાંક જન્મ અથવા ઉત્પત્તિ જણાવેલી છે, પણ ભગવાન શિવજીનો કોઈ જગ્યાએ જન્મ નથી. પણ ભગવાન સ્તંભ સ્વરૂપે જે દિવસે પ્રાગટ્ય થયું હતું ભગવાનનું, એ આદ્રા નક્ષત્ર હતું. અને એમાં એ દિવસે એ વખતે મહિનો પણ માગશર મહિનો હતો, એટલે માગશર મહિનામાં આદ્રા નક્ષત્રનું જે વિશેષ મહત્વ છે, તેવી રીતે જ્યારે પણ આખા વર્ષ દરમિયાન આદ્રા નક્ષત્ર અને ચૌદશનો સમન્વય થાય તો એ દિવસનો પણ મહત્વ બહુ વિશેષ બની જાય છે. એનું પ્રમાણ પણ શિવપુરાણમાં આપેલું છે. તો 2025માં આખા વર્ષની અંદર જોવા જાય તો ફક્ત બે દિવસ એવા છે કે જેમાં આદ્રા નક્ષત્ર છે અને એ દિવસે ચૌદશ પણ છે. દર્શક મિત્રો, આજે આદ્રા નક્ષત્ર પણ છે અને આજે ચૌદશ પણ છે. એટલે આજે કરવામાં આવેલું મંત્ર જાપ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય જો મંત્ર જાપ તમે કરો છો, શિવજીનો ઓમ પંચાક્ષર મંત્ર અથવા ઓમ શબ્દનું ઉચ્ચારણ એનું જો સ્મરણ કે જપ કરો છો, અથવા શિવજીની જો આજે મહાપૂજા કરો છો, ઘરમાં બેસીને શિવજીની પૂજા કરો છો, તો આજની કરેલી પૂજા કરોડ ગણું પુણ્ય પ્રદાન કરે છે ને આવું મહત્વ શાસ્ત્રમાં છે. તો દર્શક મિત્રો, આજે શિવજીનો આ યોગ બને છે, આદ્રા નક્ષત્ર અને ચૌદશનો યોગ. બીજા નંબરની વસ્તુ, આવો યોગ બીજો 2025માં જે બનવાનો છે એની તારીખ પણ તમને એડવાન્સમાં કહી દઉં છું, 23 જુલાઈ 2025. મતલબ એવો થાય કે 23/7/2025 બુધવારનો દિવસ આવશે. મતલબ સાતમા મહિનામાં 23 તારીખે અને બુધવારના દિવસે પણ આ યોગ બનવાનો છે. મતલબ વર્ષમાં બે દિવસ છે, એક આજે અને એક આવનાર ટાઈમમાં 23/7/2025 બુધવારના દિવસે. તો આ યોગની તારીખ તમે લખી લેજો, 23/7/2025, જેમાં પણ આ યોગ પાછો ફરતી બનશે. અને જે આપણે આખા વર્ષની અંદર વાત કરીએ તો શિવજીની પૂજા માટે ખાસ કરીને આપણે શ્રાવણ મહિનો લેતા હોઈએ છીએ, એનાથી વિશેષ શિવરાત્રિ લેતા હોઈએ છીએ. અને શિવરાત્રિ કરતાં પણ વિશેષ ફળ માગશર મહિનામાં જ્યારે આદ્રા નક્ષત્ર હોય તે દિવસે પ્રાપ્ત થાય છે. અને આદ્રા નક્ષત્રમાં જે ફળ પ્રાપ્ત છે તેવું જ ફળ આદ્રા નક્ષત્ર અને ચૌદશ જ્યારે ભેગી થાય તે દિવસે એનું ફળ મળે છે. તો એ દિવસ આજે છે. મતલબ આજે કરવામાં આવેલા જપ અથવા પૂજન એ 1 કરોડ ગણું પુણ્ય પ્રદાન કરે છે. તો દર્શક મિત્રો, આજે ખાસ કરીને આપણે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, શું કરવું જોઈએ, અને આજના દિવસે આ જપ કરવાથી કરોડ ગણું પુણ્ય મળે છે, પણ સાથે સાથે એવું કહેવાય છે કે ભાગ્યના તાળા ખુલી જાય છે. ઘણા લોકોના મનમાં એવા પ્રશ્ન ઉદ્ભવિત થતા કે શાસ્ત્રીજી, હું ઘણું બધું કામ કરું છું, મહેનત કરું છું, પુરુષાર્થ કરું છું, પણ મારું નસીબ બે ડગલા પાછળ રહેશે, થોડા માટે થઈને હું રહી જાઉં છું. તો આજે થોડા માટેની વાત આવે છે ત્યારે આપણે કહીએ છીએ કે આપણું લક, આપણું નસીબ, આપણું કિસ્મત થોડું પાછું રહેશે. અને એવું કહેવાય છે કે આ આજના દિવસે કરવામાં આવેલા જપ અથવા પૂજન કરવાથી મનુષ્યના કિસ્મતના ભાગ્યના તાળા ખુલી જાય છે, દુર્ભાગ્યની રેખાઓ દૂર થાય છે, સદભાગ્યની રેખાઓ પ્રાપ્ત થાય છે, નસીબ તમને સાથ આપે છે. અને એવું શિવ પુરાણમાં લખેલું છે. હું જે વાત કરીશ એ હંમેશા પ્રમાણ સાથેની વાત કરીશ. તો આ કાર્યક્રમની અંદર હંમેશા જે કંઈ કહેવામાં આવે છે એનું પ્રમાણ હોય છે અને શિવ પુરાણની અંદર, વિદ્યેશ્વર સંહિતાની અંદર આનું પ્રમાણ તમને જોવા મળે છે. દર્શક મિત્રો, આજે તમારે શું કરવું જોઈએ? શક્ય હોય તો આજે ઓમ ભગવાન શિવજીનો મંત્ર જે છે ઓમ ઓમ શબ્દના મંત્ર જાપ કરી શકાય અથવા ઓમ નમઃ શિવાય ભગવાન શિવજીનો પંચાક્ષર મંત્રનો તમે જપ કરો, જેટલા જપ કરશો એનું વિશેષ ઘણું પુણ્ય મળે છે. આ મંત્ર જાપ તમે તમારા ઘરમાં કરી શકો છો અને એના કરતાં વિશેષ પુણ્ય લેવું હોય તો તમારા ઘરની આજુબાજુમાં કોઈ શિવ મંદિર હોય તો શિવ મંદિરમાં જઈને જો આ મંત્ર જાપ કરવામાં આવે છે તો એની વસ્તુ જ આખી અલગ છે. બીજા નંબરની વસ્તુ, તમારા ઘરની અંદર જો ભગવાનની પૂજાપાઠ કરવી હોય તો આજના દિવસે તમે કરી શકો. અને એની અંદર પૂજા કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું તો હંમેશા જ્યારે પૂજાની વાત કરવામાં આવે ત્યારે હંમેશા આપણે પણ ભગવાન શિવજી જેવા પહેલા બનવું જોઈએ. મતલબ પૂજા કરવી હોય તો ઘરમાં હંમેશા એક આપણે પીતાંબર અથવા ધોતી ઘરમાં દરેક વ્યક્તિએ રાખવું જોઈએ. જ્યારે જ્યારે ઘરમાં પૂજા પાઠની વાત આવે ત્યારે હંમેશા આપણે સ્નાન કરી અને પવિત્ર વસ્ત્ર જે કંઈ હોય, ધોતી હોય કે પીતાંબર હોય, એને ધારણ કરીને ભગવાનની પૂજા કરવી જોઈએ. કેમ કે આપણે બધા હિન્દુ છીએ અને હિન્દુમાં એવું કહેવાય છે કે પૂજા કરતા હોય ત્યારે પેન્ટ શર્ટ પહેરીને બને ત્યાં સુધી પૂજા ન કરવી. કેમ કે પૂજા કરવાના નિયમ પ્રમાણે જોવા જાય તો દેવતાઓને જે વસ્તુ ગમે છે, જે વસ્ત્ર ગમે છે, ભગવાનને જ્યારે આપણે કપડાં પહેરીએ ત્યારે ભગવાનને આપણે ધોતી અર્પણ કરીએ છીએ. ત્યારે ભગવાનની પૂજા કરવી હોય ત્યારે ઘરમાં હંમેશા એવા વસ્ત્ર એક બે રાખવા. જેમ કે આપણે ક્યાંક ફરવા જવું હોય, કોઈ લગ્નમાં જવું હોય તો કેમ એના અલગ કપડાં રાખીએ છીએ ચોખ્ખા, તેમ ભગવાનની પૂજાની વાત આવે ત્યારે હંમેશા પવિત્ર વસ્ત્ર આપણા ઘરમાં હોય જોઈએ. ત્યારે પૂજા કરો ત્યારે એ વસ્ત્ર ધારણ કરી અને શિવજીની પૂજા કરવી. દેવમ ભૂતવા જે દેવમ, દેવ જેવા જાવ, મતલબ આપણે પહેલા ભગવાન જેવા, મતલબ તમે વસ્ત્ર પહેરો છો પીતાંબર એટલે તમે સ્વયં દેવ જેવા બનો છો. ઘરમાં રુદ્રાક્ષની માલા રાખવી, જ્યારે પૂજા પાઠ થાય ત્યારે ગળામાં રુદ્રાક્ષની માલા પહેરીને પૂજા કરો ત્યારે વધારે શિવજી પ્રસન્ન થાય. ઘરમાં થોડી ભસ્મ રાખવી અને ભસ્મને હાથમાં લઈ અને પોતાના ભાગ્યમાં કપાળમાં ભસ્મ લગાવી, બંને હાથે લગાવી, કંઠમાં લગાવી. કેમ કે શિવજી જ્યારે ભસ્મ શરીર ઉપર લેપન કરે છે અને શિવજીના ભક્તો જ્યારે શરીર ઉપર ભસ્મ લગાવીને શિવજીની પૂજા કરે છે ને તો શિવજીને બહુ ગમે છે. કેમ કે ભગવાન Bholenath કોણ છે? ભગવાન શિવજી આપણા માતા પિતા છે. ભગવાન Bholenath આખા જગતના માતા પિતા છે. દરેક વ્યક્તિના માતા પિતા શિવ કહેવાય છે. કેમ કે શ્લોકમાં લખ્યું છે કે વાગર્થા વિવ સંપૃક્તો વાગર્થા પ્રતિપત્તયે, અને હવે શબ્દમાં લખ્યું છે જગતઃ પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વરૌ. જગતના માતા પિતા શિવ અને પાર્વતી છે. એટલે ભગવાન શિવજીને આપણે માતા પિતા માનીને પૂજા કરવી જોઈએ.
આખી જેને જગત બનાવી છે, જેને દુનિયા બનાવી છે, જેને જીવો બનાવ્યા છે, તો ભગવાનને આખી જગતના જ્યારે રચના કરી છે, જેમ આપણા માતા પિતા આપણને જન્મ આપે તો આપણે મા બાપની સેવા કરીએ, તેમ આખા જગતની ઉત્પત્તિ કરનાર શિવ અને પાર્વતી છે. તો આપણે શિવ પાર્વતીની પૂજા ચોક્કસ કરવી જોઈએ. શિવજીની પૂજામાં શું કઈ બાબતનું ધ્યાન રાખવાનું, જેવી શક્તિ ભક્તિ પ્રમાણે પૂજા કરી શકાય. વિશેષ કરવી હોય તો વિદ્વાન કોઈ આજુબાજુમાં પંડિત હોય, ભૂદેવ હોય તો એની આજ્ઞા અનુસંધાનમાં શિવજીની પૂજા કરી શકાય. અને ઘણા લોકો દેશ વિદેશમાં રહેતા હોય તો પોતાના ઘરે પણ જે કંઈ સામગ્રી હોય સામગ્રી દ્વારા શિવજીની પૂજા કરવી. પૂજાની અંદર પહેલા ભગવાનને નમસ્કાર કરવા, શિવજીના પરિવારમાં જેટલા સભ્યો હોય બધાને નમસ્કાર. જેમ કે શિવ પરિવારમાં ભગવાન ગણેશજી, જેમ કે મંદિરમાં તમે જુઓ શિવના મંદિરમાં આગળ ગણપતિ, હનુમાનજી મહારાજ, ભગવાન શિવજીની પાછળ પાર્વતી મૈયા, નાગદેવ, નંદી, કુર્મ, બધાને નમસ્કાર કરી શિવજીની પૂજા કરવી. શિવજીની ઉપર શક્ય હોય તો ગંગાજલ ઘરમાં હોય તો ગંગાજલ ભગવાનની ઉપર અર્પણ કરવાનું, ભગવાનને પંચામૃત અર્પણ કરવાનું. સરસ મજાનું પાણી લેવાના બીજા 2-3 કલશમાં અલગ અલગ, કોઈ પાણીની અંદર ભસ્મ નાખવાની, કોઈમાં ચંદન નાખવાનું, ભસ્મ ચંદનથી ભગવાનને નવડાવવાના. ફરીથી બીજા કોઈ પાત્રમાં દૂધ અને જલ મિક્સ કરીને ભગવાનને અભિષેક કરવાનો, પછી ભગવાનને સ્નાન કરાવી સરસ મજાનું ભગવાનને ભસ્મથી તિલક કરવાનું. પુષ્પ હોય તો ભગવાનને ફૂલ અર્પણ કરવાના, રુદ્રાક્ષની માલા બીજી વિશેષ હોય તો એ અર્પણ કરવાની. ભગવાન શિવજીને બિલીપત્ર હોય તો બિલીપત્ર અર્પણ કરી શકાય, ના હોય તો અક્ષત ચોખા અર્પણ કરશો ચાલશે. ઘરમાં ધૂપ રાખવાનું, ધૂપ ભગવાનને કરવાનું, દીવો અર્પણ કરવાનો, પ્રસાદ કંઈક જમાડવાના અને ફ્રૂટ ઘરમાં પડ્યું હોય તો ફળ એકાદું ભગવાનને મૂકવાનું અને ભગવાનની અડધી પ્રદક્ષિણા કરવાની. આખી પ્રદક્ષિણા શિવજીની ના થાય. એકા ચંડા રવે સપ્ત તિસ્ત્ર કાર્ય વિનાયકે હરિતસ્ત્ર કર્તવ્યા શિવસ્યાર્ઘ્ય પ્રદક્ષિણા. અડધી પ્રદક્ષિણા શિવજીની થાય એટલે અડધી પ્રદક્ષિણા કરવાની. મંદિરમાં ગયા હોય ને ત્યારે પણ આપણે જોયું છે કે નંદી હોય ને, ગૌમુખ જ્યાંથી પાણી વહેતું હોય શિવજીને અર્પણ કરીએ, બહાર પાણી જાય જતું હોય એટલે નંદીમુખ હોય ત્યાંથી જતું હોય એટલે એને ઓળંગાય નહીં. આ બાબતનું ધ્યાન રાખવાનું. શિવજીની પૂજા કરતા હોય એટલે અભિષેક કરવો હોય ત્યારે કલશનો ઉપયોગ કરવો. શંખમાં પાણી ભરીને શિવજીની ઉપર અભિષેક ક્યારેય ન કરવો જોઈએ. અમુક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. જ્યારે આ પૂજાપાઠ પૂર્ણ થાય એટલે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો ઘરે બેસીને, તો એનાથી પણ શિવજી પ્રસન્ન થાય છે. શક્ય હોય તો આજના દિવસે સાવરણી હોય, સાવરણી આજના દિવસે કોઈ શિવજીના મંદિરમાં દાન કરજો તો એનાથી પણ વિશેષ પુણ્ય મળે છે. તો દર્શક મિત્રો, આજે છે આદ્રા નક્ષત્ર અને ચૌદશનો સમન્વય, સરસ મજાનો યોગ અને આજે કરવામાં આવેલું પૂજન જપ તપ કરોડ ગણું પુણ્ય પ્રદાન કરે છે. તો ચોક્કસ આવા દિવસોનો લાભ લઈને ભગવાનની સેવા કરવી જોઈએ. સુંદર મજાનો આજના કાર્યક્રમમાં મેં તમને જાણકારી આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જ જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.